હા, તને કહું ખોલવાની આ બધા આ બધું છે ને
હા, પેલા હરખું નોમ દે ને કે ભાઈ પડી જશે હમણાં.
ઓ પર એ આખો તો ના હોય ખોરો હરખો મનો
આ તો હારે મારો વળી છે તો કીધી રે, મારું લે તો ખબર જ પડતી નહીં.
પણ તું એને પેલા એક બાજુ પેલો ભરશે આના ધતિંગ આલ દે.
હા,
તમે હોય ધતિંગ કરો, પેલો મેહુલ છો, પેલો મેહુલ્યો તો કેમ ધતિંગ કરે?
શું મેં ઉલ્યો?
મેહુલ્યો લ્યા દુકાન વાળો
અરે રે રે જશી યાર, હું હમણાં જ નોકરી લાગ્યો, સો મહિનાથી જ નોકરી લાગ્યો.
બતાવજે પેલા મોઢું બતાય, પછી તને હું મારી ઓળખાણ આલું. પેલા મોઢું બતાવીનું
એમ તો મોટી ચઈ ટોપ હોય હતી પછી ઓળખું આલું.
તારા બતાવું તું પેલા હોય એમ તું બતાવી નું યાર.
લે રોમલા, કોણ આવ્યું હ?
હા,
નવરાત્રો અત્યારે નહીં ચાલતો, હોળી છે, બતાય પેલા એમ.
એ શેઠ, કોક આવ્યો ને મોટી મોટી આંખ, કોક આવ્યો છે ને મોટી મોટી આંખ તાન કે હું જબરું એમ કે હ.
બોલ રોમા. હા, શું વાત છે? હા, એ ઓડિશન લઈ લે ને ની ને હકાવો.
હા, સારું કરું.
હા,
અમે એક પિક્ચર પાડીએ હે અહીંયા.
હેલો,
પિક્ચરનું નામ છે દુર્યોધન નો સ્વયમવર, બરોબર?
હા તે
અને એના માટે અહીંયા અમે આયા સ્ટુડિયો બધું અહીંયા ઓડિશનનું ગોઠવ્યું છે.
તો ડાયરેક્ટરનું મોઢું તો બતાય યાર પેલા.
સમ તમે તો મોઢું જોઈએ તો કોઈ સો રૂપિયા આલ દેશો
એમ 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 તારું એના ઓડિશન આલીને જો હું વાત કરી છે, હું ઓડિશન આલવા નહીં આવ્યો.
તાન.
તને ઓળખાણ મારી બગા,
બોલો.
હું આ ગામનો સરપંચ છું.
ઓહો, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ ઉભા રહો.
એ આ સીધો ઉપર સીધો સીધો ઉપર
પેલો રોડ પાસ કરાવો મારો, પેલો મારું એક ઓલકું પાસ કરાવો પેલા, બીજી વાત છોડો તમે, ઓલકું પાસ કરાવો, ઓલકું પાસ કરાવો મારું, ઓલકું પાસ કરાવો સરપંચ સાહેબ.
તારો રોડ પગે પર હરખો પગે પર પેલા પછી આ તો સીધો ઉપર ન હોય તારો એકદમ વચ્ચે ખબર નહીં પડતી તને.
આમ હેડ, આ તો ગોમના સરપંચ આયા હી તાણ.
એટલે હું વાત કરો હો? હવે સરપંચે ઓડિશન આલશી?
અરે વાત છોડો, એનો મતલબ શું થયો?
હા,
આપણો સ્ટુડિયો ચેટલો હેવી છે તાણ.
એ વાત સાચી હો.
લઈ લઉં
પેલા મારી વાત સાંભળે, આ બાજુ આવ. પરવાનગી લીધી હતી?
ઘણી પરવાનગી.
આ આ વેપાર આદરી બેઠા હોય એની તારું સા ભવે કાઢો
વેપાર વેપાર ના કરશો યાર, અમારી રોજી રોટી છે
હું રોજી રોટી હ સરપંચની પરવાનગી તો લેવી પડે ને.
તાણ.
તમે એ પંચાયત આગળ બેનર લગાઈ લગાઈને જતા રહો, શરમ નહીં આવતી તમારે?
એનો મતલબ પંચાયત તમારી હતી.
સરપંચ છું, પંચાયતમાં જો ને.
સરપંચ સાહેબ, આલી મેલી ભૂલી છો
હા, નહીં બોલાય એવું આવી રીતે ભૂલી જવાતું હશે? વાત કરવી છે
તમે. ચૂંટણી વખત ચવાણું વેચી તો અમે કોઈ બોલ્યા?
કેવું લેખા દીધું?
ભૂખ લાગી.
હા એમ. હા તો ભર તો લઈ લો હેડો, મારું ઓડિશન આમાં થોડું પાર્ટ ટાઈમ તો કરવું પડશે ને કોક.
એટલે તમને ઈચ્છા કરી નો રોલ બોલની.
એટલે આ તો આવ્યો છું તો, અને તમે ઉભા રહો.
હા,
આ તો આ ડાયરેક્ટર, અરે યાર ખુદ કચરા પોતા વાળા જેવો દેખાય, હું ડાયરેક્ટર
અરે યાર ડાયરેક્ટ
અરે આવું બોલો રે.
આવી લાગ્યો.
અરે રોમા,
કોઈ ખોટું બોલ, ખોટું બોલ્યો?
લે તું સમજાય કને?
ગમે તે પણ તમે સાચી વાત કરી.
સાચું તાણ યાર.
અરે હું મારા લે રોમા, હું વાત કરી યાર આગળ જઈને.
હેલો, કહી દીધું, કહી દીધું એને.
હા સરપંચ સાહેબ ગોમના
ઓવે યાર, ઓવે
એવું કરવા આયા હવે?
એમનું ઓડિશન લઈ લઉં હું.
ઓડિશનમાં આયા અરે
તાણ
ઓવે
એક્ટિંગ કરછી
કરશી
સમજતા ના, હું અલગથી કહેવાનું હોય, મારે ખબર નહીં પડતી. એકવાર કહીએ એટલે સંભળાતું નહીં.
એવું
પેલા ગોમમાં ને.
હા,
મારી વાત સાંભળો સરપંચ સાહેબ.
ઉભા રહો યાર,
બધા હું ઘેર જતો રહું હું તો.
અરે ઉભા રહો કને.
ઉભા રહો યાર. તમે બધા બાક્ષીઓને એક છે શાંતિકારી, બીજું ક્રાંતિકારી, એવું ના કરશો.
હા,
શાંતિ રાખો.
એટલે ગોમમાં ને
હું
નહીં કોમમાં હું
ગટરો નહીં રે, ગટરો ને ખાઓ ભાઈ, એ પિક્ચરમાં ઉતરવા આવજો.
હા યાર, પણ અરે ખુદ ગટર જેવા હું મને ગટરો ને ખાવાનું કી યાર પેલા કારણ લેડો ઓડિશન લેવાનો, લેડો કટકો રહો
સાચી વાત છે પણ એની પણ એ કોઈ ખોટું નહીં બોલે રે. શેઠ બે હું ફટોફટ પતાઈ દઉં, ઓનલાઈન રહી લઉં ઘા કરતા.
બતાવી દેજો જો ફટોફટ.
આવો સરપંચ સાહેબ ફટોફટ
તો જશો આમ હોય વચ્ચે ઉભા રહો કે ને.
એક ડાયલોગ આલું, ફટોફટ બોલવાનો, એ આપણે પત.
હા
ભાઈ તમે શી લે? એ દુર્યોધન, નીચે ઉતરી મારી સાથે યુદ્ધ કર.
હા, ચમ
એવો ડાયલોગ છે યાર
હું લેવા બાગુ બાગ તું
તમારા હુવા નાટકમાં.
પણ બાગવાન તો ના હોય યાર, સરપંચ છું કોમનો થોડો બાકી લઉં એમ જો તો.
એટલે એનો મતલબ તમે એક્ટરની બોલ મરવા દેડો
એ ભાઈ ભાઈ ઉભો રહે ને યાર,
તાની મોણી જતા હોય તો
તો કોક બીજું બોલ કે ને, આવું એક ના એક બોલ્યું.
આ એક વખત આલુ ભાઈ ફટ બોલી જજો.
બોલું કે ના બોલું?
બોલવાનું હા પણ મસ્ત. એ દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
એ પરમ પૂજ્ય દુર્યોધન, નીચે ઉતરો અને અમને વોટ આપો.
ઓહો લ્યો, એ ઓડિશનમાં વોટ માંગવા આવી ગયા.
હજી પણ સરપંચ બન્યા ચૂંટણીમાં બહાર જ નહીં નીકળ્યા, એવો ખબર નહીં કે જીતી ગયા તો
આલો મને વોટ, આલો વોટ આલો.
માગો પર લે કોઈ, અમે તો કોઈ બધા આવું ના હોય વળી.
એ.
એ પેલો દુર્યોધન વોટ આલવા નહીં આવે.
તો એ આવે તને ગમો રહું હતું.
એક એક ચાન્સ, એક ચાન્સ, એક ચાન્સ.
લે બતાય નહીં યાર તું.
એ દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
હા, એ દૂર વોટ આપ.
જો હજી આ વોટ જ માંગ.
જોશો નહીં મારા હું બસ એક વાત કહું,
હા,
આપડે ખરું ને
કાઢવા ના કરશો,
એક તો વાત તો ઉભરી ગયા.
ઉભા રહો પેલા કાઢો જ છે.
ઓહો
પેલા કે વોટ કહી દેજો કે આ દબોણમાં એના બધું ઉઠાવડે તો હું કાલા વારે, બરાબર કહી દેજો.
હું કઈ ગયા?
ઘાટમો લીધા તમોન, ઘાટમો લીધા કે દબાણમાં તમારું સા સ્ટુડિયો દબાણમાં છે કે ઉઠલાઈ જશે.
હા ઘાટમાં લીધા.
મેં કીધું તો ઉઠાડી દે.
ભાઈ ભાઈ આવ્યો છે, આ લાઈટો બંધ કરી દે ને તો એ ચમકો એવું દેખાય તાણ.
હા, શું વાત છે? ના હોય, આયો મારો એક્ટર આયો લાગે હો ભાઈ.
હા, તો બાધા રાખવી પડે, એમને ના આવે.
હા,
મેં બાધા રાખી હતી કે જો મને એક્ટર મળી ગયો તો મારા શેઠ ઊંઘે ઊંઘે ઠેઠ આમ પાલોદર ઊંધી આવશી.
અરે જઈ લઈશું, જઈશું જઈશું, આપણે બે જઈશું.
હું તો આય હું આય પણ હું ગાડી લઈને પાછા પાછા આય. તમારે સેવા કરવાની મારે, તમે તમારે બહુ તકલીફ થાય મને ના ગમે.
હા, એ વાત તો સાચી હો. સેવા તો તારી બહુ.
પણ હું ઉગારા પગ અને ઊંઘે ઊંઘે જવાનું છો, ભૂલતા નહીં. ખાલી સિલેક્ટ થવા દો.
પેલા એક્ટર તો જો,
મહેમાન
બોલો, શું ચાલે છે અહીંયા?
અહીં ઓડિશન ચાલે છે, પિક્ચરનું છે.
શેનું ઓડિશન? ઓહો હો હો, આવી તો દસ પિક્ચર તમે કરી નાખી. ચારનું શૂટિંગ ચાલુ છે ભાઈ.
હા, એક મિનિટ ઊભા રહો, મેં થોડું કોમ છે, આવું આટલે જતા નહીં હો તમે.
કશો વાંધો નહીં.
હા શેઠ, પેલા દસ પિક્ચર કરી દઈને ચાર તો એને પેન્ડિંગમાં હોય યાર.
હું વાત કરું હમણાં.
આનું ગોઠવી દઈએ આપણે.
હા,
હું એને પૂરી ચોપડીને આવું છું અને તમે ભાઈ ખુરશી ખાલી કરજો ફટ દઈને. તમે ના બેહેલા બેહેલા હતા.
ના ના, ખાલી કરી દઉં હું ખુરશી ઊભી બેસી જાઉં હું.
હા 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 વાંધો નહીં.
એક્ટર મળવો જોવો.
હું હું લેતો આવું. તમે ચા પાણીની વ્યવસ્થા, ચા પાણી આય એમ કહેજો.
તું જોરા.
હું કહું એક આપણે ડાયલોગ બોલવાનો, જો તમે બોલ્યા ને તો આપણે તમે સિલેક્ટ ને આપણે ભાઈ આગળની વિધિ આપણે જે હોય આપણે પૂછી વાત કરી લઈએ.
બોલો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એ દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
એ દુર્યોધન, નીચે ઉતરને મારી સાથે યુદ્ધ કર.
વાહ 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 રોમલા વાહ,
ગમ્યું ગમ્યું તાને
ગમ્યું? અલે ગમ્યું ગમ્યું, જબ્બર ગમ્યું. હું એક્ટિંગ ભાઈ, વાત જ નહીં થાય એવી.
જોયું ને? અંદર તો બોલાવો કે જતો રહેશે યાર તમારી વાતોમાં વાતોમાં.
બોલાય બોલાય, અંદર બોલાય.
તમે ઊભા થો યાર.
અરે હા, બે બે બે. વાહ સાહેબ, તો શું તમારી એક્ટિંગ હે ભાઈ હો, જબ્બર.
ફટોફટ એગ્રીમેન્ટ બતાવો, સાઈન કરો અને પાંચ વર્ષનો એગ્રીમેન્ટ આલી જ દેવાનો.
હા હા હા, એને એને તું બધી વાત કરી લે, બરોબર?
એટલે પાંચ વર્ષ દિવસે ખહત નહીં.
મેં તને કીધું ને બરોબર, પિક્ચરમાં આ રોલ કરવાનો અને આ બધું હોય એ બધું કરી દે, બરોબર?
હા હા કશો વાંધો સાહેબ. હું કહું, જો આપણી મૂવી કરીને કમ્પ્લીટ એક મહિનો ચાલશે, પણ પાંચ વર્ષનું તમારા અંગે તમે એગ્રીમેન્ટ કરવા માંગીએ, તમે એડવાન્સ બોલો અને સહી કરીને આપણે પિક્ચર ચાલુ કરીએ કાલથી.
બોલો. બરાબર બરાબર. હા, પણ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હું સહી યાર
મારે તમારી જોડે પિક્ચરનું કામ કરવું જ નહીં તો.
લે હવે લે રોમલા પકડ લે.
હોય આવું થયું.
એનો મતલબ તો મને ખબર પડી બધો. આ રોજ પણ હતી હ, તું પણ હતી એ કઈ હાથું નહીં પડે.
ને હું આ રસ્તો.
આ નહીં થયો. આ મારા તારા સ્ટુડિયો હું જ રજા લઉં નહીં હંમેશા માટે જાઉં છું. રહેવા દે.
એ રોમા, એ એ રોમા, એ રોમા, મારો સ્ટુડિયો.
આ હેડ્યો. પતી ગયું, પતી ગયું, મારા આવું જ નહીં, બધું પતી ગયું.
અલે આ જીવન, મારો તો પિક્ચર અધૂરું, રોમોય જતો રહ્યો. મારો સ્ટુડિયો હવે બંધ કરીને ધંધા બેહવું પડશે એવું લાગે. નહીં હોય તો બટાકા બટાકા વેણવા જવું પડે હવે. તાણ હવે
પાર્લર બરોબર છે તમારે? પાર્લર પકડો, પાર્લર.
સ્ટુડિયો બંધ થઈ ગયો ભાઈ.